નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આપણે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના પેપર સોલ્યુશનમાં bioscience એટલે કે G N M first year bioscience anatomy physiology માઇક્રોબાયોલોજીનું paper solution કરીએ છીએ. આ અગાઉ આપણે પાર્ટ વન અને પાર્ટ ટુ ઓલરેડી પબ્લિશ કરેલ છે. પાર્ટ થ્રીમાં આપણે આગળ પ્રશ્ન જોશું અને એ કંઈક પ્રશ્નો આવા છે. Explain about female external genitalia of reproductive system. ફિમેલના બહારના જનનાંગો વિશે સમજાવો. આઠ માર્કનો ક્વેશ્ચન છે, તો આપણે એ રીતે લખવું પડે. દરેક ઓર્ગન્સનું થોડું વર્ણન કરવું પડે અને લખતું જવું પડે. તો external genital organs are under first of all vulva. The external part of the female reproductive system is called the vulva. આખા જે ઓરિજિન પાર્ટ હોય તો એમને વલ્વા કહેવાય. The vulva cover with the opening of the vagina and reproductive organ, organ inside in the body. તો આખો જે વજાઇનલ પાર્ટને કવર કરે, જે વજાઇનલ ઓપનિંગને કવર કરે આખા પ્રાઇવેટ પાર્ટને, તો એને કહેવાય vulva. Mons pubis. Mons pubis. Mons pubis is tissue mounted made up of fat located directly anterior to the pubic bone. Pubic બોનની ઉપરના ભાગમાં રહેલું ફેટનું એક લેયર હોય જેને માઉન્ટેનિયન પણ કહેવાય, બરાબર. The mound of tissue is prominent in a female, usually covered with the pubic hair. અને એની ઉપર શું હોય? પ્યુબિક હેરથી કવર થયેલ હોય. તો સિમ્ફેસિસ પ્યુબિસની ઉપરનો જે ભાગ છે એને કહેવાય mons pubis. Labia minora. Labia minora means minor lip, are paired fold of smooth muscle, smooth tissue underlining the labia majora. This tissue cover the vaginal and urethral opening, but upon sexual arouse they become more open. તો આ એક સ્મોલ લેયર છે, બંને ભાગમાં એક એક લેયર આવેલા હોય છે. લિબિયા મેજોરાની વચ્ચે આવેલા હોય છે. સ્કિનના બે પાતળા ફોલ્ડ છે. આગળથી ક્લાઇટોરિસને કવર કરે અને બીજા ભાગથી એ મેમ્બ્રેનનું લેયર બનાવે. સ્ટિમ્યુલેશન વખતે વજાઇનાને લુબ્રિકેટ કરે. તો આનું આનું છે લિબિયા માઇનોરા. લિબિયા મેઝોરા જે મોટા લીપ કહેવાય, ઓલા માઇનોર લીપ કહેવાય, મેજર લીપ કહેવાય. તો આ પણ ફેટી એરિયુલર ટિશ્યુના બનેલા હોય, સ્કિનથી કવર થયેલા હોય, હેરથી કવર થયેલા હોય, મોન્સ પ્યુબિસથી શરૂ થઈ અને પેરિનિયમ સુધી હોય, હાઈલી વાસ્ક્યુલર હોય.
લિબિયા મેઝોરા, લિબિયા માઇનોરા જે ક્લાઇટોરિસ, યુરિનરી ઓરિફિસ અને વજાઇનલ ઓરિફિસને કવર કરે લિબિયા મેઝોરા. ત્યાર પછી આવે ક્લાઇટોરિસ. તો ક્લાઇટોરિસ શું છે? તો ક્લાઇટોરિસ એ ફિમેલ એરોજન ઓર્ગન કહેવાય, capable for erection under sexual stimulation, એટલે સેક્સ્યુઅલ સ્ટિમ્યુલેશન દરમિયાન એક્સાઇટમેન્ટ આપવા માટેનું કામ જો કોઈ કરતું હોય તો એ છે ક્લાઇટોરિસ. તો એકદમ નાની બોડી છે, ખૂબ સેન્સિટિવ ભાગ હોય, ખૂબ બ્લડ વેસલ્સ ધરાવતો ભાગ હોય. સેક્સની પ્રોસેસમાં ફિમેલને એક્સાઇટ કરવા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે. નર્વ એન્ડિંગનો બનેલો હોય, હિમોલોગસ ટાઈપનો, એટલે કે સિમિલરલી મેલના પેનિસ જેવો ઉપસેલો ભાગ હોય. વેસ્ટિબ્યુલાઈ, વેસ્ટિબ્યુલાઈ આ લિબિયા મેઝોરાથી કવર થયેલ હોય. ક્લાઇટોરિસ અને ફોરચીટ વચ્ચેનો ભાગ છે, તો આખો ભાગ છે એને કહેવાય વેસ્ટિબ્યુલાઈ. ક્લાઇટોરિસથી શરૂ કરીને ફોરચીટ વચ્ચેનો ભાગ છે. ટ્રાયએંગ્યુલર હોય, જે ભાગમાં યુરેથ્રલ ઓપનિંગ અને વજાઇનલ ઓપનિંગ આવેલા હોય. યુરેથ્રલ ઓપનિંગ તો ફિમેલમાં urethra embedded within the vaginal wall, vaginal વોલની અંદર યુરેથ્રલ ઓપનિંગ આવેલું હોય. ચાર સેન્ટીમીટર જેટલું લંબાઈ ધરાવતું હોય. એ લિબિયાની વચ્ચે, લિબિયા માઇનોરા મેજોરાની વચ્ચે એ સિચ્યુએટેડ થયેલું હોય. તો વેસ્ટિબ્યુલાઈનો બે ત્રણ ભાગ જેટલો જે છે એ યુરેથ્રલ ઓપનિંગ રોકે. સ્ફિંક્ટર મસલ્સ આવેલા હોય, જેથી કરી અને યુરિનેશનની ક્રિયા છે એ વોલન્ટરી બની શકે. બાર્થોલિન ગ્લેન્ડ, તો નાની ગ્લેન્ડ છે, નાની નાની ગ્લેન્ડ હોય જે લિબિયા મેઝોરાના પાછળના ભાગમાં આવેલી હોય. વજાઇનલ ઓપનિંગના વજાઇનલ ઓપનિંગમાં એ ઓપન થાય અને મ્યુકસ મેમ્બ્રેન પ્રોડ્યુસ કરે. વજાઇનાને વેટ એટલે કે ભીની રાખવા માટે ખૂબ અગત્યનું કામ કરે. તો Bartholin gland, superficial perineal pouch in a female. This gland secrete fluid <clears throat> to help the lubricate the vagina. Reaction કેવું હોય તો એસિડિક હોય, બેક્ટેરિયાનો ગ્રોથ થતો અટકાવે. Vagina, <clears throat> the vagina is muscular tube leading from the external genital to the cervix of uterus in a woman. તો આ એક ઇલાસ્ટિક ટ્યુબ છે, યુટ્રસ, સર્વિક્સ અને વલ્વાને સાથે જોડે છે. આ બહારનું ઓપનિંગ છે. હાઇમેન નામના થીન ફોલ્ડથી કવર, માથે હાઇમેનનો પડદો હોય, થીન ફોલ્ડ હોય, એનાથી કવર થઈ ગયેલું હોય. વજાઇનાની લેન્થ કેટલી હોય તો સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હોય. શેપ કેવો હોય તો સિલિન્ડર હોય.
હાઇમેન, તો આ મ્યુકસ મ્યુકોઝલ ટિશ્યુનું બનેલું થીન મેમ્બ્રેન છે. એક્સટર્નલ વજાઇનલ ઓપનિંગને કવર કરે. મેમ્બ્રેન એ પ્યુબર્ટી સમય દરમિયાન ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધવાથી ઇલાસ્ટિક બને. મેરેજ પછી, આફ્ટર મેરેજ પ્રથમ વખત ઇન્ટરકોર્સ થયા બાદ એ બ્રેક થઈ જાય અને થોડા પ્રમાણમાં બ્લીડિંગ થાય, તો આને કહેવાય હાઇમેન. તો hymen is a thin pieces of mucosal tissue surround the particular cover with the external genital opening. It is part of uh, form part of the vulva or external genitalia. Similarly, structure of the vagina. During puberty, estrogen caused the human changes appearance and become very elastic. Fourchette. તો at the bottom of the inner fold, જે નીચેના ભાગે, બરાબર પેરિનિયમથી ઉપરના ભાગ હોય, તો લિબિયા માઇનોરા અને મેજોરા નીચેનો ભાગ જ્યાં મળે ને થીન લેયર શરૂ થાય એને કહેવાય ફોર ચીટ. નીચેનો ભાગ, ત્રિકોણાકાર ભાગ. ડિલિવરી વખતે જો બરાબર સપોર્ટ ન આપવામાં આવે તો અહીંયા ટેર થાય, મસલ્સ ટેર થાય અને એપિઝિયોટોમી મૂકવા માટેની આ આઈડિયલ સાઇટ છે, આદર્શ જગ્યા છે. આપણને ઘણી વખત ખાલી જગ્યામાં પૂછે કે એપિઝિયોટોમી મૂકવા માટેની આદર્શ જગ્યા કઈ, તો એને કહેવાય ફોર ચીટ. પેરિનિયમ, તો પેરિનિયમ કેવું હોય તો ફોરચીટથી શરૂ કરી અને એનસ સુધીનો ભાગ હોય તો એને પેરિનિયમ કહેવાય. The perineum is diamond shape structure inferior to the pelvic diaphragm and between the symphysis pubis and coccyx. The perineum is divided into two, divided into the anterior uh, urogenital triangular in the posterior anal triangular. Connective ટિશ્યુનું બનેલું હોય, ટ્રાયેંગ્યુલર હોય, રેક્ટમ અને વજાઇનાના વચ્ચેના ભાગથી જોડાયેલું હોય. બ્લડ સપ્લાય કોણ કરે એક્સટર્નલ જેનેટલ ઓર્ગન્સને? Internal pudendal pudendal artery, femoral artery, venous plexus. Nerve supply કોણ કરે? તો bilateral somatic nerve nerve supply કરે. તો આ રીતે આપણે એક્સટર્નલ જેનેટલ ઓર્ગન્સ વિશે લખવાનું હોય. ત્યાર પછીનો પ્રશ્ન એવો જ છે, synovial joint. Discuss type of the synovial joint. Synovial જોઈન્ટના પ્રકાર લખવાના છે. તો સાઇનોવિયલ જોઈન્ટના મેઇન ત્રણ પ્રકાર એના કેના ઉપરથી? તો space, capsule between joint. Synovial જોઈન્ટને definition કરીએ તો જોઈન્ટ એટલે શું? તો space or capsule between joint. Synovial fluid are present in the, જે કેપ્સ્યુલ જેવો હોય જેમાં સાઇનોવિયલ ફ્લુઇડ પ્રેઝન્ટ હોય અને એ રેન્જ ઓફ મોશનમાં મુવમેન્ટ કરતું હોય, તો આવા બધા જોઈન્ટ હોય એને કહેવાય સાઇનોવિયલ જોઈન્ટ. કયા કયા પ્રકારના હોય? તો પેલું બોલ એન્ડ સોકેટ.
ફિગર ઉપરથી તમને એમને એમ ખબર પડી જાય કે આ બોલ એન્ડ સોકેટ પ્રકારનું, આ બોલ કહેવાય અને આ સોકેટ કહેવાય. તો હિપ જોઈન્ટ એ બોલ એન્ડ સોકેટ પ્રકારનું કહેવાય. હિપ અહીંયા અહીંયા આ ફીમર બોનની ગ્લેનોઇડ કેવિટી હોય અને એટલે ઇનોમિનેટ બોનની ગ્લેનોઇડ કેવિટી હોય અને ફીમર બોનનું હેડ હોય, બરાબર. શોલ્ડર જોઈન્ટ તો એ પણ કયા પ્રકારનો થયો? બોલ એન્ડ સોકેટ પ્રકારનો થયો. આ હ્યુમરસનું હેડ, આ સ્કેપ્યુલાની કેવિટી. કેવી મૂવમેન્ટ હોય? તો ફ્લેક્શન થાય, એક્સટેન્શન થાય, એબડક્શન થાય, બરાબર, અને એડક્શન થાય. સાથે સાથે રોટેશન પણ થાય અને સરકમડક્શન પણ થાય. બધા જ પ્રકારની એમાં મૂવમેન્ટ જોવા મળે. Flexion, extension, adduction, abduction, rotation અને સરકમડક્શન, બધા જ પ્રકારની મૂવમેન્ટ જોવા મળે. એને કહેવાય બોલ અને સોકેટ. બીજો છે હિંજ જોઈન્ટ. હિંજ એટલે મિજાગરો, હિંજ એટલે મિજાગરા, મિજાગરા જેવો જોઈન્ટ. તો કયો આવે? તો એલ્બો જોઈન્ટ. શું છે? Elbow joint. Elbow joint તો એને કહેવાય હિંજ જોઈન્ટ. આ એલ્બો જોઈન્ટ છે, આ એલ્બો જોઈન્ટ, તો આને કહેવાય હિંજ જોઈન્ટ. આ હ્યુમર બોનનું એ લોઅર એન્ડ છે અને આ રેડિયસ અને અલ્નાનું બે જોઈન્ટ જંકશન છે અને અહીંયા જોઈન્ટ થાય અને મિજાગરાની આની મિજાગરાની માફત જે કામ કરતું હોય એને કહેવાય હિંજ જોઈન્ટ. એવી જ રીતે ની જોઈન્ટ હોય તો ની જોઈન્ટ એ હિંજ જોઈન્ટ પ્રકારનો જોઈન્ટ કહેવાય. આ રીતે આ ની જોઈન્ટ છે, તો આ મિજાગરાની જેમ એ કામ કરે. ત્યાર પછી એન્કલ જોઈન્ટ. એન્કલ પણ એવી જ રીતનો જોઈન્ટ હોય. એન્કલ જોઈન્ટ એ પણ હિંજ જોઈન્ટ હોય. ઇન્ટરફેલેન્જિયલ, હાથના આંગળા પગના આંગળાવાળો, બરાબર. કેવી મૂવમેન્ટ હોય? તો ડોર મૂવમેન્ટ હોય, ખુલે બંધ થાય, ખુલે બંધ થાય. રિસ્ટ્રિક્ટેડ ફ્લેક્શન અને એક્સટેન્શન, બહુ એક્સટેન્શન ન કરી શકો અને બહુ ફ્લેક્શન પણ કરી શકો નહીં, રિસ્ટ્રિક્ટેડ થાય. ત્યાર પછીનો ત્રીજો, એટલે પેલો બોલ એન્ડ સોકેટ, બીજો હિંજ અને ત્રીજો આવે ગ્લાઇડિંગ. કેવો આવે? ગ્લાઇડિંગ. તો ગ્લાઇડિંગ એટલે શું? તો કાર્પલ જોઈન્ટ એ ગ્લાઇડિંગ પ્રકારનો છે. કાર્પલ કાર્પલ અને મેટાકાર્પલ એકબીજાને સરકતા હોય, બરાબર. કાર્પલ અને મેટા આ જોઈન્ટ છે એ ગ્લાઇડિંગ જોઈન્ટ કહેવાય. આવી રીતે આમાં એક પાટિયું છે અને ઉપર આવી રીતે એકબીજાને સરકતા હોય એવા જોઈન્ટ એને કહેવાય ટાર્સલ જોઈન્ટ છે, કાર્પલ જોઈન્ટ છે, ઇન્ટ્રાવર્ટિબ્રલ જોઈન્ટ છે. તો આ છે એ કેવા કહેવાય? ગ્લાઇન. આ કેવા જોઈન્ટ છે? ગ્લાઇડિંગ જોઈન્ટ. કેવા? ગ્લાઇડિંગ. ત્યાર પછી આવ્યું પિવોટ. તો ball and socket, gliding, pivot અને હિંજ. પિવોટ પિવોટ એટલે ક્યાં હોય? તો હેડ જોઈન્ટ હોય. એક એટલાસ અને એક્સિસ વચ્ચેનો જે જોઈન્ટ છે એ પિવોટ કહેવાય, બરાબર. પિવોટ એટલે ધરીમાં અંદર જાય અને આપણને આમ આગ ગોળ ગોળ ફરે, બરાબર. ધરી ટાઈપનો જોઈન્ટ હોય.
ત્યાર પછી બીજો જોઈન્ટ એવો કયો છે? તો રેડિયો અલ્નર છે. રેડિયો અલ્નર જોઈન્ટ છે એ પણ એવો છે. આ રેડિયા રેડિયસ અને અલ્ના વચ્ચેનો જોઈન્ટ, રેડિયસ અને અલ્ના વચ્ચેનો જોઈન્ટ, આ પણ પીવોટ પ્રકારનો જોઈન્ટ છે, બરાબર. ઇન્ટરવર્ટિબ્રલ જોઈન્ટ, આ પણ બધા પીવોટ પ્રકારના જોઈન્ટ થાય. એમાં કેવી મુવમેન્ટ હોય? તો રિંગ ફોર્મ રોટેશન હોય. કેવું હોય? રિંગ ફોર્મ, આમથી આમ જઈ શકે. તો આ રીતે આ તમને ફિગરમાં બતાવ્યું છે અને તમને યાદ રહી જાય. જ્યારે પેપરમાં લખવાનું હોય ત્યારે આવી રીતે લખાય, બોલ એન્ડ સોકેટ ટાઈપનો. તો આમાં એક બોનનો રાઉન્ડ હેડ હોય, બીજા બોનની કેવિટી હોય અને ફિટ થાય, ફ્રી રોટેશન કરી શકે. દાખલા તરીકે શોલ્ડર જોઈન્ટ, હિપ જોઈન્ટ, આ બંને જોઈન્ટ છે એમાં નીચે મુજબની મૂવમેન્ટ જોવા મળે. ફ્લેક્શન એટલે વળવું, એક્સટેન્શન એટલે સીધું થવું, એબડક્શન એટલે શરીરથી દૂર જવું, એડક્શન એટલે શરીરની મધ્ય ભાગમાં આવવું, રોટેશન એટલે એક તરફ ફરવું, સર્કમડક્શન એટલે ગોળ ગોળ ફરવું. બીજો જોઈન્ટ હિન્જ જોઈન્ટ, તો માત્ર ફ્લેક્શન અને એક્સટેન્શનની જ મૂવમેન્ટ થાય, બીજી મૂવમેન્ટ થાય સાઈડમાં વળે નહીં. પીવોટ, માત્ર રોટેશનની જ મૂવમેન્ટ થાય, દાખલા તરીકે હેડ, એટલાસ અને axis. Gliding joint, gliding joint તો એકબીજાને સરકતા હોય, રિસ્ટ જોઈન્ટ, એન્કલ જોઈન્ટ અને ગ્લાઇડિંગ જોઈન્ટ કહેવાય. તો આ હતા કેટલાક પ્રશ્ન પાર્ટ ફોરમાં. ત્યાર પછી આપણે ભાગ નંબર પાંચ જોશું, જેમાં આપણે આગળ પ્રશ્નની ચર્ચા કરશું. જો આપને વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક કરજો અને વિડીયોને આપણા મિત્રો સાથે શેર કરજો. આવા જ વિડીયો પાછા ફરી આપણે ભાગ ચારમાં લઈ આવશું અને એમાં આપણે આગળ ચર્ચા કરશું ear, explain detail about the structure of ear. તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.